નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા શેર વિશે વાત કરવાના છે જેમાં રોકાણકારોને એક કંપની બોનસ શેર આપવાની, સાથે જ રેલવે કંપનીના શેર વિશે વાત કરીશું, જેમાં પણ એક્સપર્ટે ખરીદીની સલાહ આપે છે. સાથે સાથે હીરો મોટોકોર્પના શેરમાં પણ મોટા સમાચાર જોવા મળી રહ્યા છે. તો આ બધા જ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ તો આ કઈ કંપની બોનસ શેર આપવાની છે, સાથે સાથે કયા શેરોમાં એક્સપર્ટ ખરીદીની સલાહ આપે છે, એના વિશે આપણે તમામ માહિતી તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ કોઈ શેરમાં ખરીદી કરવા માંગતા હો અથવા પછી તમારા જોડે કોઈ પણ આ કંપનીના શેર હોય તો તમે આ તમારે આગળ શું કરવું એના વિશેની માહિતી મળી રહે. પણ કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે તમારે આ શેરોને લઈને ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય કરવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ આપણે બીએસઈ લિમિટેડના શેર વિશે. આ કંપની એક મોટી ખુશખબરી આપી છે. ખરેખર બીએસઈ લિમિટેડ તેના રોકાણકારોને વન is two ટુના રેશિયોમાં બોનસ શેર આપશે. સરળ ભાષામાં કહીએ તો આ રોકાણકારો પાસે રહેલા દરેક એક શેરના બદલે બે શેર ફ્રીમાં આપવામાં આવશે. આ માટે કંપનીએ ત્રેવીસ મે બે હજાર પચીસને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે. આ પહેલા કંપનીએ બે હજાર બાવીસમાં પણ રોકાણકારોને બોનસ શેર આપ્યા હતા. તે સમયે પણ કંપનીએ બે બોનસ શેર તરીકે આપ્યા હતા. એટલે કે મિત્રો કંપની છે બીએસઈ લિમિટેડ અને કંપનીએ રોકાણકારોને એક શેર સામે બે બોનસ શેર આપવાની જાહેરાત કરી છે. તો જો તમારા જોડે એક શેર હોય તો તમને કંપની બીજા બે બોનસ શેર તરીકે આપશે, એટલે કે મફતમાં બીજા બે, તમારા જોડે ટોટલ ત્રણ શેર થઈ જશે. આની રેકોર્ડ ડેટ ત્રેવીસ મે બે હજાર પચીસ ની નક્કી કરી છે કંપનીએ. આ પહેલા બે હજાર બાવીસમાં પણ કંપનીએ રોકાણકારોને બે બોનસ શેર તરીકે આપ્યા હતા. શુક્રવાર સોળ મેના રોજ કંપનીના શેર બી એનએસઈ ઉપર એક પોઈન્ટ ત્ર્યાસી ટકાની તેજી સાથે સાત હજાર બસો ઓગણએંસી રૂપિયાના સ્તરે બંધ થયા હતા. કંપનીની ફિફ્ટી ટુ વીક હાઈ સાત હજાર ચારસો બાવીસ રૂપિયાને પચાસ પૈસા અને ફિફ્ટી ટુ વીક લો બે હજાર એકસો પંદર રૂપિયા છે. કંપનીનું માર્કેટ કેપ અઠ્ઠાણું હજાર પાંચસો ચાલીસ કરોડ રૂપિયાનું છે. ખરા ટાઈમે આવી ગયું. પછી કંપનીના શેરની સ્થિતિ વિશે વાત કરીએ આપણે તો જો બીએસઈ લિમિટેડના શેરનું પ્રદર્શન જોઈએ તો તેમાં છેલ્લા એક સપ્તાહમાં પાંચ હજાર પાંચ પોઈન્ટ અઠ્ઠાવન ટકાની તેજી જોવા મળી છે. છેલ્લા એક મહિનામાં તેમાં એકવીસ પોઈન્ટ એસી ટકાની મજબૂતી જોવા મળી છે. છેલ્લા એક વર્ષમાં કંપનીના શેરે એકસો અઠ્ઠાવન પોઈન્ટ સત્યાવીસ ટકા અને ત્રણ વર્ષમાં નવ નવસો સાત પોઈન્ટ તેર ટકાનું રિટર્ન આપ્યું છે. કંપનીના શેરે પાંચ વર્ષમાં રોકાણકારોને માલામાલ બનાવી દીધા છે. આ શેરે પાંચ વર્ષમાં પાંચ હજાર છત્રીસ પોઈન્ટ એકાવન ટકાનું બમ્પર રિટર્ન આપ્યું છે. પછી વાત કરીએ કે બોનસ શેર એટલે કંપની દ્વારા તેના શેરધારકોને કોઈ વધારાના ખર્ચ વિના વધારાના શેર આપવામાં આવે છે. આ શેર સામાન્ય રીતે શેરધારકો પાસે પહેલેથી હોય તે શેરની સંખ્યાના રેશિયોમાં એટલે કે one is to two, one is to one તરીકે જારી કરવામાં આવે છે. આનો હેતુ કંપનીના નફાને શેરધારકો સાથે વહેંચવાનો અને શેરની લિક્વિડિટી વધારવાનો હોય છે.
પછી મિત્રો વાત કરીએ, ગયા કારોબારી સપ્તાહમાં ભારતીય શેર બજારમાં જોરદાર તેજી જોવા મળી. સેન્સેક્સ અને નિફ્ટીમાં લગભગ ચાર ટકાની તેજી જોવા મળી. આ તેજી રેલવે સેક્ટરને રેલવે સ્ટોકને પણ તેજીના ટ્રેક પર લાવી દીધા છે. ગયા કારોબારી સપ્તાહમાં ઘણા રેલવે શેર પચીસ થી ત્રીસ ટકા સુધી ઉછળી ગયા. સપ્તાહના અંતિમ કારોબારી દિવસે શુક્રવારે રેલવે સ્ટોકમાં જોરદાર ખરીદી જોવા મળી. ઘણા શેરોએ અગિયાર ટકા સુધી છલાંગ લગાવી હતી. આ તેજીમાં તેજી બજારમાં સકારાત્મક માહોલ, રોકાણકારોની વધતી આશા અને રેલવે ક્ષેત્રમાં વિકાસના યોજનાઓના કારણે આવી હતી. શુક્રવારે સૌથી વધારે ટીટાગઢ રેલ સિસ્ટમના શેરમાં સૌથી વધારે ઉછાળો જોવા મળ્યો હતો. શેર દસ પોઈન્ટ બોતેર ટકા વધી આઠસો પંચાણું પોઈન્ટ પંચ્યાસી રૂપિયા ઉપર પહોંચી ગયા હતા. રેલ વિકાસ નિગમ લિમિટેડના શેર પણ દસ પોઈન્ટ પિસ્તાલીસ ટકા તેજી જોવા મળી અને ચારસો પંદર રૂપિયા વીસ પૈસા ઉપર પહોંચ્યા. આ ઉપરાંત રેલટેલ આઠ પોઈન્ટ બાવન ટકા, જુપિટર વેગન્સ આઠ પોઈન્ટ વીસ ટકા અને ઇરકોન ઇન્ટરનેશનલ આઠ પોઈન્ટ અગિયાર ટકાની તેજી દર્શાવી હતી. પછી વાત કરીએ કે રેલવે સંબંધિત અન્ય કંપનીઓએ પણ આ તેજીમાં ભાગ લીધો. બીઈએમએલ સાત પોઈન્ટ જીરો એક ટકા તેજી જોવા મળી. આ શેરે છત્રીસો ઇઠ્યોતેર રૂપિયા પંચોતેર પૈસા સુધી પહોંચી ગયા હતા. આઈઆરએફસી છ પોઈન્ટ પંચોતેર ટકા વધી એકસો ઓગણચાલીસ પર પહોંચી ગયા હતા. ટેક્સમેકો રેલ છ પોઈન્ટ પંચાવન ટકાની તેજી સાથે એકસો ચોસઠ રૂપિયા નેવું પૈસાના ભાવે બંધ થયા. આઈઆરસીટીસી પણ ત્રણ પોઈન્ટ પાંત્રીસ ટકાના વધારા સાથે, કોનકોર બે પોઈન્ટ એકત્રીસ ટકાની મજબૂતી સાથે બંધ થયા હતા. પછી વાત કરીએ કે આરવીએનએલ, આરઆઈટીએસ, જુપિટર વેગન્સ અને રેલટેલ જેવા શેરોમાં છેલ્લા અઠવાડિયામાં પચીસ ટકાથી લઈને ત્રીસ ટકાનો વધારો થયો, જ્યારે એકલા ટીટાગઢ રેલે ચોત્રીસ ટકાનું વળતર આપ્યું છે. જોકે નિષ્ણાતો એમ પણ કહે છે કે આ રિકવરી બે હજાર ચોવીસમાં થયેલા ઘટાડા પછી થઈ છે. શુક્રવારે પણ ઘણા શેર તેના રેકોર્ડ સ્તરથી લગભગ પાંત્રીસ થી પચાસ ટકા નીચે હતા. પછી વાત કરીએ આ તેજી પાછળનું કારણ શું છે, તો એક્સપર્ટના અનુસાર આ તેજી પાછળ બે મોટા કારણો છે. પહેલા, નાના અને મિડ કેપ શેરોમાં આ સપ્તાહમાં આઠ ટકા તેજી આવી છે. બીજું, ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ વિરામની જાહેરાત અને ભારત અમેરિકા વેપાર વાટાઘાટોમાં પ્રગતિ. આ ઉપરાંત આરવીએનએલ ને એકસો સોળ કરોડ રૂપિયાનો નવો ઓર્ડર મળવું અને એકવીસ મેના રોજ બોર્ડ બેઠકમાં ડિવિડન્ડ પર ચર્ચાની ખબરે રોકાણકારોને આકર્ષિત કર્યા છે. પછી આગળ હવે શું થશે એ જોઈએ તો ટેકનિકલી મુખ્ય રેલવે સ્ટોક આરવીએનએલ હાલમાં પાંચ દિવસ, દસ દિવસ, વીસ દિવસ, ત્રીસ દિવસ અને પચાસ દિવસની મૂવિંગ એવરેજથી ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. જોકે હજુ તે સો દિવસ, દોઢસો દિવસ અને બસો દિવસની સરેરાશથી નીચે છે. તેનો આરએસઆઈ ત્રેપન પોઈન્ટ બે પર દર્શાવે છે, જે શેરને ન તો વધુ ખરીદવા ખરીદાયો છે કે ન તો વધુ વેચાયો છે એવું દર્શાવી રહ્યો છે. પછી વાત કરીએ કે આઈઆરએફસી ને લઈને પણ બજારમાં પોઝિટિવ વલણ છે. બોનાન્ઝાના કુણાલ કામલેનું કહ્યું છે કે જો શેર એકસો નવ રૂપિયાની ઉપર રહ્યો તો એકસો સત્તાવન રૂપિયા સુધી જઈ શકે છે. આનંદ રાઠીના જીગર પટેલ એકસો અઢાર રૂપિયાનો સપોર્ટ અને એકસો છવ્વીસ રૂપિયા પર રેઝિસ્ટન્સ જણાવ્યું છે આઈઆરએફસી ના શેરમાં. પછી મિત્રો વાત કરીએ આપણે હીરો મોટરકોર્પના શેર વિશે, તો ટુ વ્હીલર ઉત્પાદક હીરો મોટરકોર્પના શેરમાં આગામી દિવસોમાં દસ ટકા સુધીની તેજી જોવા મળી શકે છે. આવી સંભાવના બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલ દ્વારા આપવામાં આવેલી છે. ટાર્ગેટ પ્રાઇસને જોતા બ્રોકરેજ આ શેર માટે બાય રેટિંગ આપ્યું છે. સાથે જ ચાર હજાર સાતસો એકસઠ રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ પ્રાઇસ રાખી છે. શુક્રવારે બંધ થયો હતો શેર ત્રણ હજાર ચાર હજાર ત્રણસો અડત્રીસ રૂપિયા પંચાવન પૈસા થી લગભગ દસ ટકા આ ભાવ વધારે છે. મોતીલાલ ઓસવાલે પોતાના રિસર્ચ રિપોર્ટમાં જણાવ્યું કે હીરો મોટરકોર્પનું જાન્યુઆરી માર્ચ બે હજાર પચીસમાં ત્રિમાસિક ગાળામાં માર્જિન વાર્ષિક ધોરણે સ્થિર રહ્યું છે. મોતીલાલ ઓસવાલને પણ આવી જ અપેક્ષા હતી.
એબીટા માર્જિન ચૌદ પોઈન્ટ બે ટકા રહ્યું, જ્યારે આઈસીઈ માર્જિન સોળ પોઈન્ટ એક ટકા રહ્યું. બ્રોકરેજની અપેક્ષા છે કે હીરો મોટોકોર્પ નાણાકીય વર્ષ બે હજાર પચીસ થી સત્યાવીસ દરમિયાન પાંચ ટકાના સીએજીઆરની ગ્રોથ નોંધાવશે. આ નવા લોન્ચ થયેલા મોડલ અને એક્સપોર્ટમાં થયેલા વધારાના કારણે શક્ય બનશે. અર્થતંત્ર અને એક્ઝિક્યુટિવ સેગમેન્ટમાં મજબૂત બ્રાન્ડ ઇક્વિટીને જોતા કંપની ધીમે ધીમે ગ્રામીણ વિસ્તારોમાં સુધારાથી પણ ફાયદો થશે. પછી વાત કરીએ કે બીએસઈ ના ડેટા અનુસાર હીરો મોટોકોર્પના શેરે છેલ્લા બે સપ્તાહમાં સોળ ટકા અને એક સપ્તાહમાં બાર ટકાનો ઉછાળો નોંધાયો છે. માર્ચ બે હજાર પચીસના અંત સુધીમાં કંપનીમાં પ્રમોટરની હિસ્સેદારી ચોત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા હતી. કંપનીનું માર્કેટ કેપ છ્યાસી હજાર સાતસો કરોડ રૂપિયા છે. આ કંપનીના share fifty two week high છ હજાર બસો પિસ્તાલીસ રૂપિયા, જે ચૌદ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આટલા સ્તરે પહોંચ્યા હતા. ફિફ્ટી ટુ વીક લો ત્રણ હજાર ત્રણસો બાવીસ રૂપિયા, જે સાત એપ્રિલ બે હજાર પચીસના રોજ જોવા મળ્યું હતું. હીરો મોટોકોર્પ જાન્યુઆરી માર્ચ બે હજાર પચીસના ત્રણ મહિનામાં કન્સોલિડેટેડ ધોરણે ચોખ્ખો નફો ચોવીસ ટકા વધી અગિયારસો ઓગણસિત્તેર કરોડ થયો છે. એક વર્ષ અગાઉ નફો નવસો તેતાલીસ કરોડ રૂપિયા હતો. કુલ વાર્ષિક આવક વાર્ષિક ધોરણે દસ હજાર બસો ચુમ્માલીસ કરોડ રૂપિયા થઈ છે. માર્ચ બે હજાર ચોવીસના ત્રિમાસિક ગાળામાં નવ હજાર સાતસો ચોરાણું કરોડ રૂપિયાથી. આખા નાણાકીય વર્ષમાં બે હજાર ચોવીસ પચીસમાં કંપનીનો ચોખ્ખો નફો સત્તર ટકા વધી ચાર હજાર ત્રણસો છોતેર કરોડ રૂપિયા થયો. કુલ આવક પણ વધી એકતાલીસ હજાર નવસો સડસઠ કરોડ થઈ છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી બીએસઈ ના શેર વિશે, જે કંપની રોકાણકારોને એક વન is two two ના રેશિયોમાં બોનસ શેર આપવાની છે અને રેકોર્ડ ડેટ છે એની ત્રેવીસ એપ્રિલ ત્રેવીસ મે બે હજાર પચીસ. સાથે જ રેલવે સેક્ટરના શેર વિશે વાત કરી, જેમાં આપણને ભારે તેજી જોવા મળી રહી છે અને હીરો મોટોકોર્પના શેરમાં પણ વાત કરી, જેમાં બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ સાથે દસ ટકાની તેજીની આશા દર્શાવી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, વિડીયોમાં કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.